એલા ગલગોટા એ મેં આમ જો લોટીના ભાઈ તો તું જોઈ ને આમ સૈણા જો એની તુવેરું તું જો.
બોલ ના ગાળો. ઢળી જાય સમજો, તુવેરું આવી જો ઢળી જાય વજન ની એમ જો તો ખર.
હા લે લે એક લોટી હે ને તુવેર બુવેર સાઈડ તાર.
હા, હાલ હાલ ખાવી એક તુવેર તુવેર.
હા એટલે ગલગોટા એ વાત કહું, એટલે મને મારું સપનું આવ્યું હતું.
હમ હમ કેવું સપનું આવ્યું?
સપનામાં આમ જો પૈસાનો વરસાદ થતો હતો.
હમ
મેં કીધું લાઈને ભેગા કરી લઉં.
હમ પછી
તે હું ભલા મને પછી આમ કરી આમ ભેગા કરવા ગયો ને તો બૈરે આમ નવ નવ વાગ્યા હોય આમ ઝાપટ મારી બૈરે.
પણ ઈ પેલા ભેગા ન કરી લેવાય,
આ બા આમ ઝાપટ મારી જ બૈરે.
હિંમત મારી હતી.
ભેગા કરવા ગયો ને તો ઝાપટ મારી. તો જોયું તો કાંઈ ભલા મને એવા ટાઈમે ઉઘડી જાય. પછી મેં લાય ગલગોટા પાસે જઉં.
હે ત્યાં આવતા આવતા તુવેરું ખાવી તા
તુવેર ખાઈ ગાની આ લોટી જેવા ભાગ થઈ જાય ને આમ તો તું તુવેરું જો આમ લુમે ઝુમા લટકાય.
એની જેટલા પૈસા ચારે આવશે આપડી પાસે
ભાઈ ગઈ છે તો પેલા આપણને ચેક મળી રહી છે.
મળી રહેશે ચારે પણ
તુવેર તુવેર ખાની અત્યારે તું
ઓલો લોટી આવતો ન હોય જોઈ જાય છે પાછો.
અરે હા હું
એટલે આ તો પૈસા હે,
લે લે તું લઈ લે તો.
જોવા દે. ઓ હે, આટલા બધા પૈસા,
ઓહો એ આટલા મેં મારી જિંદગીમાં કોઈ દી ન જોયા તારા બસ.
પાંચ દસ લાખ રૂપિયા છે.
અરે એટલા હશે ભાગ પાડી લઈશું.
હા, ઓલો લોટી આવશે જોઈ જશે, પેલા ચક હંતાડવું પડશે ને આપડે.
હંતા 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 ખાઈ ખાઈ કામ નાખી દે.
નાખ દે નાખ દે, આ ચક હંતાડવા જ પડશે ને.
અત્યારે તું અહીંયા મીકી આમ જઈને આમ છે ખંતાડી આવી અત્યારે.
તો તું આમ શેઢા બાજુ જાતા હું હંતાડીને આવું.
ના ના હું હારે આવું લે.
હારે આવું હે?
હા ને તું બાપા આથરો આમ વહી ગયો તો.
હાલ તો બાજુ, આ બાજુ હાલ હાલ.
એ અને સમજો હારે અને હંતાડીને કાલ સવારે આવે કા સાંજે આવીને લઈ જઈશું હો.
હમ હાલો હાલો, હંતાડી દઈશું ને આ બાજુ.
આમ કીધું આ બ અહીંયા હંતાડ એટલે હું કારણ કે વાઢવાનું ઓલે બાજુ ચાલુ કરે ને તો કાલ સાંજ પડે ને તો આપણે અહીંયા આવીને લઈને વહી જઈશું બરોબર.
હા, વાંધો છે જ આગળ હંતાડ.
ઊંડા થોડાક ઊંડા હંતાડી જાય કોઈને હાથ ન આવે. જો આ વખતે આપણે હાથ આવી ગયા ને લો આપણું આવી બેનું છે લોટી ફૂકા કાઢી નાખવાનો છે, મારી મારીને તોડી નાખશે. આ કોઈ ભાયરા નહીં કોઈ.
ઢગલો બસ.
એ કા ટકલું બસ શું કરો હે?
એટલે ફ્રી ફાયર રમું.
ફ્રી ફાયર કેટલા માર્યા?
હા,
ત્રણ ને ઉપર લીધા.
એને ઉપર લીધા.
બુયા કર્યું કે નહીં કઈ વાત?
ઉયા કર્યું ને
એવું છે? પૈસા વાપરવાના ખાલી થઈ ગયા.
છૂટા ખાલી થઈ ગયા. હાવ અને હું તો ધ્યાન રાખવા બેઠો હું.
આ રિક્ષા કોની હતા? એવું
આના પૈસા મને દે, ધ્યાન રાખવાના.
એટલે
અને આપી ભાઈ ને હું પચાસ આપે, પચાસ
કેટલા કાપે? પચાસ રૂપિયા. અને હાલો તમ લઈ જાવ, મારે દાડીએ વધારે લેવા પડશે, કેવા પડશે. બસો નું થાય એવું હે? આવું હે?
બસો નું.
હા,
હા, આપડે તો આવી જ છે. હાલો હો જાય.
જાહેર વાઢવાની હે, જાહેર વાઢવાની હે. હા
હા હાલો, હા કરી દો ભાઈ.
હાલો તો એ બંધ કરો. ઓલકા ઓલી લોટીન વાડી હે ને, અમે જાહેર રાખી હે, ભેંસું હેઠું ભારો લઈ જાવો હે.
હાલો હા હાલો હાલો તા.
બસો બરોબર. હાલો તાર હું અને આમ જવું લોટીન વાડીએ, હાલ્યા દાંતડું અને આમાં બાંધી લઈએ બરોબર.
હા તો લેતા આવું.
પાછો આમ ઉપર ઉપરથી વાટ આમ.
નો ના ઉપરથી વાંધો નો આવે.
હા, ધૂળ નો આવી પડે બરોબર. ત્યાં તો ભાઈ હું આમ લોટીને હું પૈને ક્યાં લોટી છે.
આમ સીધો આમ ઓરો પડ્યો તારે.
હા હા, હું આમ લોટીને મળતો હો.
એટલે શંકર શેઠે કીધું હે ચાચી જાય વાટે, ચાચી વાટું જાય. આમ મોટી હે, આમ મોટી હે, કે ઉપર ઉપર વાટજે. હવે ચાચી વાટું લાઈન આમથી નથી વાટું વચ્ચેથી અહીંયા તારે વાટલો આથી વાટું. એટલે કંઈક લાગે હે, કોથળી લાગે હો, કઈ જોવા દે કઈ. હે એટલે આ તો પૈસા લાગે, પાંચસો પાંચસો નોટું હે હો. મારે કામ થઈ ગયું. હવે ફ્રી ફાયર રમવાનું બંધ કરી દઉં. અને આ હવે સાહેબ પણ મારું આને આમનામ લઈને જઈશ તો કોઈ પાડી દે છે નીચામાં. અને મને નીચામાં નહીં જાય. હવે શું એટલે એ આવતા લાગે ના ના કીધું
એટલે કોણ છે વાડીએ?
એટલે આ શું? આ તો પૈસા હે,
પાડી દે છે. ઓ શેઠ,
અમારા છોકરાના પૈસા હે.
આ હું વાડીએ ને આવ્યો તું?
મને શંકર શેઠે મોકલો હે, ઈ કે જાય વાટજે, લોટી શેઠ ની વાડીએ જાય.
પણ શંકર શેઠ તો હજી મને ભેગા થવા નથી આયા.
તો મને તો શંકર શેઠે કીધું કે જાય ઉપર ઉપર વાટજે કે.
આ લોટીન વાડીમાં કેમ આયા?
એવું?
હા,
પણ મને પૂછાય તો ખરો ને, હું સામે બેઠો તો હું.
મને એવું કહે, મને શંકર શેઠ કે જા કે જાય મારે હાટુ વાટજે કે મેં લોટી શેઠ ને કીધું હે.
ખોટા
હે, પણ હજી શંકર શેઠ મારો ઘરે નથી આયા.
લોટી મારા બધા છોકરા, મારા છોકરાના પૈસા ના રહેવા દેતો લાગતો.
નથી આયા?
ના, એક કામ કર, આ તારું દાંતેડું ના બાંધવાનું લાવે ને લઈ લે. શેઠ આવે ને ત્યાં હું મારી ખાટે બે હિસકા ખા તમ તમારે.
આ રીતે હો. હાલો શેઠ, હું જાઉં તો.
એ આવે ને પછી વાત હો.
હા હા હા.
એટલે લોટી પાસે જવા દે, લોટીનો વારો પાડ દો આજ.
બોલો, હજી પૈસાનું નક્કી નથી, જાર વાટવા માંડ્યા. આમ જ બધા છે, પૈસાનું નક્કી થાય પછી વાટવા દઉં.
બે ના ખુરશીમાં બેસ, તાર શેઠ આવ્યા તા બેસ આમાં.
આવી ખુરશીમાં છે?
શું વાંધો એ ખુરશીમાં?
અરે લોટી છે, આ ખુરશી હોય, આ ફૂટલી ફાટલી આવી રાખો, દાંતને વાઢી હોય એવી.
એટલે ભલા માણા તારે બહેમાં દાડીએ આવું ના ખુરશી વગર ખુરશી હું કરે?
અરે મોટા શેઠ છો, આવી ખુરશી નો રખાય. હું પાંચ ખુરશીના પૈસા આપીશ, લઈ આવજો તમે નવી ખુરશી.
હે,
હા, હવે નથી બે, હું આયા બે
પાંચ ખુરશીના પૈસા તું મને આપીશ?
પાંચ આપીશ, તમ તારે લઈ આવજો પાંચ ના.
તો હારું હારું તો ખાટલામાં બેસ. પાંચ ખુરશી પૈસા તો ખાટલામાં જ દેવાય ને તમતાર.
તો અરે મોટો શેઠ થયો પણ આવા ને આવા આવા હતા ખિસ્સા.
તો હું લ્યા બહુ ફોર્મમાં હું
હું ત્યાં ભમમાં જોઈ લે, પણ એક એ પૈસાનું આપણે કરશું શું એમ તો કે.
પણ હું તને કહું કા આમ ચેક ફરવા આગા વહી જવી, કા એક વાહન જોડાઈ લેવી બે ભાગીદારમાં.
હા, એક કામ કરવી તો આપણે ખટારો જોડાઈ લેવી.
શું એલા એ ખટારા ઘણા છે, એ તો ગમે ત્યાં પકડી લઈશું એકાદું એવો કે બીજું વાહન ગોઈ.
બધા ગામમાં ઘણા છે કા ખટારા જ મળે જ રે ને.
હા એ બધું જો તેલ પીવા એક કામ કર, પેલા પેટ પૂજા કરવી, નાસ્તાનું કરવી પેલા.
તારી પાસે પૈસા છે? મારી પાસે દસ રૂપિયા નથી. બોલ
એ માર પાસે આજ કઈ નહીં. એક કામ કે લોટી પાસે લેતા જઈએ,
બોલ. હા, તે વાડી આવી છે, હાલ લેતા જવી.
વચ્ચે અહીંયા વાડી આવે ને લેતા જઈએ અને પછી કાલ લઈ દે બધું સુખ, બધું સુખતું કરી નાખો.
હા, પછી કાલ દઈ દઈશું. આજ લઈ લઈએ બધું સુકતું, પાંચ ના દસ દઈ દઈશું.
આ કોલર છે ને કાલથી મૂસા રાખીને રખડવાનું છે.
ઊંચા રાખીને રખડવાનું.
કાલ અત્યારે રાખ.
હા
લે અહીં ચમ બેઠો?
એટલે આ શંકર શેઠ મને લોટી શેઠે ના પડી, મને કે ના કે નથી વાંચવા દે, ખાટલા જઈને આવજે કે કીધું નથી.
હા કા
પણ શેઠ તમારે મારે હજી નક્કી નથી થયું ભાવ તાલનું, મારે ચમની વાટવા દેવી. અને એમ કહે છે કે મારે શેઠે એમ કીધું ઉપર ઉપરથી વાટજે બોલ.
પણ પાંચ રૂપિયા વધારે લઈ લેજે, વાઢવા દીધી હોત તો.
પણ આપણે નક્કી થાય ભલે વાટતો. હવે
તું જે કે પૈસા હું દઈ દે. અને આ નાનું સંભળાય નહીં, વાઢી લેવાય ઉપરથી આવે તા વાઢી નો લેવાય.
પણ મને ના પડી કે હવે નો વાંચીશ કે તું જા કે.
એ રે મીંડો માર્યો તે આ આવે તા વાઢી લેવાની હતી.
એ હવે
બે ભાડા વાઢ લીધા તો કઈ ના નો પડે.
એ હારું જા હવે વાટી તું જા.
હવે હું વાંચવા નથી જવાનો શંકર શેઠ. આલો આ ના કરું, આલો હું તમને કહીને આપીશ,
લે મારા બેટો આ મુંડો
ભડાકા મારે.
તમે વાંચો, મારે નથી વાંચવા જવું.
ટકો ઝબકાણો.
હા
હમ લાય તો મારું દસમ રૂમાલ.
હેલો, આવાનો હું તાળિયા રાખો
હેલો લોટી, આ બધા શું ભેગા છે? હા,
તમે બે હું આમ પાછળથી આવો છો?
તો એટલે વાતો સાંભળતા તમારી
વાત તો સાંભળતા જ તમારી સાના માના.
તો હું બે આયા મારી વાડીએ
બહુ ફાંકા મારે આ તો હમણેથી.
તો મારો પાવરફુલ થઈ ગયો.
મેં જો મુંડાને બોલો દસ રૂપિયા વાપરવાના નહોતા, હું અહીંયા દાડિયા લઈને હતા કે હું કે તઈને હમાય છે.
લે
ના લોટી, કામ હતું તારું.
મારું કામ હતું,
હા
તો
પૈસા સિવાય મારે મારી વાડીએ આવે નહીં. જોઈ ગયો
હા, જો ઈ જ કામ હતું તારું. જો
હા તો હું બોલો કેટલા દેવી? સો રૂપિયા પચાસ રૂપિયા?
પાંચ હજાર લાઈને અત્યારે
હે પાંચ હજાર રૂપિયા એટલા જ મેં કોઈ દી નથી જોયા.
હા, પાંચ
કાલ દી ઉગે ને પાંચ ના દસ લઈ જઈએ બસ.
દેવાય હો દેવાય,
શંકર નો પણ આમને કાંઈ કોઈ દી દસ રૂપિયા ખિસ્સામાં નહોતા, પાંચ ના દસ દેવાની વાત કરે છે.
આપણે પાંચ વધારે આવે દેવામાં શું વાંધો? તો પછી આપો.
આપો આપો.
એ હમણાં ઘડી કરીને દઉં, ઘડી ખમો. મહેમાન બેઠા ને મહેમાન જાય પછી પાંચ હજાર રૂપિયા આપું તમને.
પાછા દેજો હો.
હવાઈ આમ જો. ઓય ઓય ઓય, એટલે મારે શું લેવા?
મેં માર્યું તને.
લે, કા ડાયા શેઠ? બેહો બેહો.
ડાયા લાલા યાર.
આ તારી વાડીમાં પૈસા તને ઘા કરીને નાખ્યા છે.
એ મેં નથી નાખ્યા.
તો
એટલે આ તો મારા છે.
ઓય મારા છે લે, ઓય અમારા છે.
હા, મારા છે.
આ તો મા- ઉભા રહો ઉભા રહો, આ તો મારા છોકરાના ખોટા પૈસા છે.
હે?